રામ સિવાય પણ રાવણને આ ચાર યોદ્ધાઓએ હરાવ્યો હતો. મોટા ભાગના લોકો માત્ર એટલું જ જાણે છે કે રાવણ માત્ર શ્રી રામ દ્વારા જ પરાજિત થયો હતો, પરંતુ આ સાચું નથી. શ્રી રામ ઉપરાંત રાવણ શિવજી, રાજા બલિ, બાલી અને સહસ્ત્રબાહુથી પણ હારી ચૂક્યો હતો. અહીં જાણો આ ચાર યોદ્ધાઓથી રાવણ ક્યારે અને કેવી રીતે હાર્યો હતો. 1. બાલી સામેની હાર. એક વખત રાવણ બાલી સાથે યુદ્ધ કરવા પહોંચ્યો હતો. તે સમયે બાલી પૂજા કરી રહ્યો હતો. રાવણ વારંવાર બાલીને લલકારતો હતો, જેના કારણે બાલીની પૂજામાં અવરોધ આવી રહ્યો હતો. જ્યારે રાવણ ન માન્યો ત્યારે બાલીએ તેને પોતાની બાજુમાં દબાવીને ચાર સમુદ્રોની પરિક્રમા કરી હતી. બાલી ખૂબ શક્તિશાળી હતો અને એટલી ઝડપથી ચાલતો હતો કે તે રોજ સવાર સવારમાં જ ચારેય સમુદ્રોની પરિક્રમા કરી લેતો હતો. આ રીતે પરિક્રમા કર્યા પછી તે સૂર્યને અર્ઘ્ય અર્પણ કરતો હતો. જ્યાં સુધી બાલીએ પરિક્રમા કરી અને સૂર્યને અર્ઘ્ય અર્પણ કર્યું ત્યાં સુધી તેણે રાવણને પોતાની બાજુમાં જ દબાવી રાખ્યો હતો. રાવણે ખૂબ પ્રયત્ન કર્યો, પરંતુ તે બાલીની પકડમાંથી આઝાદ થઈ શક્યો નહીં. પૂજા પછી બાલીએ રાવણને મુક્ત કરી દીધો હતો. 2. સહસ્ત્રબાહુ અર્જુન સામેની હાર. સહસ્ત્રબાહુ અર્જુનને 1000 હાથ હતા અને આ કારણે જ તેનું નામ સહસ્ત્રબાહુ પડ્યું હતું. જ્યારે રાવણ સહસ્ત્રબાહુ સાથે યુદ્ધ કરવા પહોંચ્યો ત્યારે સહસ્ત્રબાહુએ પોતાના 1000 હાથો વડે નર્મદા નદીના પ્રવાહને રોકી દીધો હતો. સહસ્ત્રબાહુએ નર્મદાનું પાણી એકઠું કર્યું અને પછી પાણી છોડી દીધું, જેના કારણે રાવણ આખી સેના સાથે નર્મદામાં વહી ગયો હતો. આ પરાજય પછી રાવણ ફરી એકવાર સહસ્ત્રબાહુ સાથે યુદ્ધ કરવા પહોંચ્યો હતો, ત્યારે સહસ્ત્રબાહુએ તેને બંદી બનાવીને જેલમાં પૂરી દીધો હતો. 3. દૈત્યરાજ બલિ સામેની હાર. દૈત્યરાજ બલિ પાતાળલોકના રાજા હતા. એકવાર રાવણ રાજા બલિ સાથે યુદ્ધ કરવા માટે પાતાળલોકમાં તેમના મહેલ સુધી પહોંચી ગયો હતો. ત્યાં પહોંચીને રાવણે બલિને યુદ્ધ માટે લલકાર્યો. તે સમયે બલિના મહેલમાં રમી રહેલા બાળકોએ જ રાવણને પકડીને ઘોડાઓ સાથે અસ્તબલમાં બાંધી દીધો હતો. આ રીતે રાજા બલિના મહેલમાં રાવણની હાર થઈ. 4. ભગવાન શિવજી સામેની હાર. રાવણ ખૂબ શક્તિશાળી હતો અને તેને પોતાની શક્તિ પર ખૂબ જ અભિમાન પણ હતું. આ ઘમંડના નશામાં રાવણ શિવજીને હરાવવા માટે કૈલાસ પર્વત પર પહોંચી ગયો હતો. રાવણે શિવજીને યુદ્ધ માટે લલકાર્યા, પરંતુ મહાદેવ તો ધ્યાનમાં લીન હતા. રાવણ કૈલાસ પર્વતને ઉઠાવવા લાગ્યો ત્યારે શિવજીએ પગના અંગૂઠાથી જ કૈલાસનું વજન વધારી દીધું. આ ભારને રાવણ ઉઠાવી શક્યો નહીં અને તેનો હાથ પર્વત નીચે દબાઈ ગયો. ખૂબ પ્રયત્ન કર્યા પછી પણ રાવણ પોતાનો હાથ ત્યાંથી કાઢી શક્યો નહીં. ત્યારે રાવણે શિવજીને પ્રસન્ન કરવા માટે તે જ સમયે શિવ તાંડવ સ્તોત્રની રચના કરી. શિવજી આ સ્તોત્રથી ખૂબ પ્રસન્ન થયા અને તેમણે રાવણને મુક્ત કર્યો. મુક્ત થયા પછી રાવણે શિવજીને પોતાના ગુરુ બનાવી લીધા.